જી મુકેશભાઈ, આજની મિટિંગ.
સુડા સમાવેશ ગામ ઓલપાડ વિધાનસભાની અંદર જે આવેલા છે, એની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સાડા ત્રણ લાખ રૂપિયાના જે ઘરો મળે છે, એમાં ઓલપાડની અંદર પચીસો ને ત્રેસઠ ઘરનું કામ ગત વર્ષે મંજૂર થયા હતા અને લગભગ પંચાણું ટકા કામ પરિપૂર્ણ થઈ ગયા હતા. સરકારની નવી ગાઈડલાઇન મુજબ બીજા લગભગ હજારેક જેટલા ફોર્મો ત્યાં ભરાઈ ગયા છે, પરંતુ એમાં ખૂટતા ડોક્યુમેન્ટ જે જોઈતા હતા એના માટે જે તલાટી, સરપંચશ્રી તથા અધિકારી જોડે મિટિંગ એક રાખવામાં આવી હતી. દેશના વડાપ્રધાન મોદી સાહેબે એમના દસ વર્ષના શાસનની અંદર ચાર કરોડ લોકોને પોતાના પાકા મકાનો આપ્યા છે. આવનારા બીજા પાંચ વર્ષની અંદર ત્રણ કરોડ મકાનો આપવાના છે. ત્યારે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર અત્યાર સુધીમાં પંદર હજારથી વધુ પ્રધાનમંત્રી આવાસો લોકોને અર્પણ થઈ ચૂક્યા છે. આવનારા બીજા વર્ષોની અંદર એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાના એક પણ લોકો ઝૂંપડા વગર, ઝૂંપડાવાળું ના રહી જાય, પાકું મકાન મળે એના માટે આજે તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તમામની આજે એક સંયુક્ત મિટિંગ રાખી હતી અને તમામને ગામે ગામ જઈને, બૂથે બૂથે જઈને જે લોકો ક્રાઇટેરિયામાં આવતા હશે એને પોતાને પાટું પાકું મકાન માટે ફોર્મ પણ ભરવાની આજે તજવીજ હાથ ધરી છે. હું આપના થકી તમામ લોકોને વિનંતી કરું છું કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે ત્રણ લાખ રૂપિયાની મર્યાદાની અંદર જેની પણ એક આવક મર્યાદા હશે, એમાં કોઈ પણ જ્ઞાતિના લોકો હશે એ તમામને આ મકાન પ્રાપ્ત થશે. એટલે તમારા નજીકના ગ્રામ પંચાયતની અંદર તલાટીશ્રી, સરપંચશ્રીનો સંપર્ક કરીને તમારા ફોર્મ ભરાઈ જાય, જેથી આવનારા દિવસોમાં આપનું પાકું મકાન આપને મળી શકે.